જય માતાજી, હું છું દિલીપભાઈ ખાચર અને આ વિડીયો દ્વારા હું જણાવવા માંગુ છું દેવાયતભાઈના ચાહકોને કે મારો વિચાર એવો છે કે દરેક સમાજ માટે, જે દરેક સમાજના દેવાયતભાઈના જે ચાહકો છે એના માટે કે આપણા દેવાયતભાઈ ને ફસાવવા માટે કે કોઈ પણ આડકતરી રીતે દેવાયતભાઈનો વિરોધ કરતા હોય કોઈ એમના વિરોધીઓ, તો એની લડત માટે, એની સામેની લડત માટે દેવાયતભાઈને લડવું ન પડે અને દેવાયતભાઈનો જે પણ વિરોધ કરે એને પહેલાં એમના ચાહકોથી લડવું પડે. એના માટે હું એક ગ્રુપ બનાવવા જઈ રહ્યો છું કે દેવાયત ખવડ, એનું નામ છે દેવાયત ખવડ સપોર્ટ, એમના ચાહકોનો સપોર્ટ તરીકે એક ખવડ સપોર્ટિંગ ગ્રુપ. અને એ ગ્રુપમાં જેટલા પણ દેવાયતભાઈના ચાહકો છે એ જોડાય એવી મારી ઈચ્છા છે. માટે એમના જે પણ વિરોધીઓ હોય એને ખબર પડે કે ખવડ હારે દુશ્મની કરવામાં પહેલાં એમના ચાહકો હારે કરવી પડશે, કે જેથી એમના કોઈ પણ એવા દુશ્મન ઊભા ન થાય, કે કોઈ પણ એવા વિરોધી ઊભા ના થાય કે ખવડને એ મેટર માટે મેદાનમાં આવવું પડે. એ લોકોને કોઈ પણ મેટર કરવી હોય એ પહેલાં એના ચાહકોનો સામનો કરવો પડશે, એવું એક વાતાવરણ ઊભું થઈ જાય અને પબ્લિકને અને બધાને ખબર પડે કે ખવડના કેટલાક ચાહકો છે. માટે જેટલા પણ દેવાયતભાઈના ચાહકો છે એ આ ગ્રુપમાં જોડાય અને ફોલો અને મેસેજ કરે એવી આશા છે. જોકે દેવાયતભાઈ હંમેશા બધા સમાજ માટે બોલ્યા છે, ક્યારે પણ કોઈનો વિરોધ નથી કર્યો, પણ વિરોધીઓએ પોતાનું નામ કમાવા માટે ક્યાંક ને ક્યાંક ખવડને મોરો બનાવ્યા છે. માટે હું તો લડ્યો છું હંમેશા ખવડ માટે, પણ બધા લડે એવી આશા છે.
તો મિત્રો, દેવાયત ખવડના સમર્થનમાં દિલીપભાઈ ખાચરે એક ગ્રુપ બનાવ્યું છે, જેમાં તેમણે જે દેવાયત ખવડનો જે લોકો વિરોધ કરી રહ્યા છે તો એવા લોકોનો માટે તેમણે ખાસ આ ગ્રુપ બનાવ્યું છે કે જે લોકો દેવાયત ખવડનો વિરોધ કરે છે તો સૌપ્રથમ તો તેમણે દેવાયત ખવડના ફેન્સનો સામનો કરવો પડશે, એવા હેતુથી તેમણે આ ગ્રુપ બનાવ્યું છે. જ્યારે દેવાયત ખવડ ઉપર કોઈ વિરોધ થાય તો એમના ફેન્સ ડાયરેક્ટ એમને જવાબ આપી દે એવા હેતુથી આ દિલીપભાઈ ખાચરે આ એક ગ્રુપ બનાવ્યું છે અને ગ્રુપનું નામ દેવાયત ખવડ સપોર્ટ એવું રાખવામાં આવ્યું છે.
તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, એક ખાસ નોંધ કે આ વિડીયોમાં અમે કોઈનો સપોર્ટ નથી કરતા અને કોઈનો અમે વિરોધ પણ નથી કરતા. માત્ર ને માત્ર તમને અપડેટ્સ આપવાના હેતુથી આ વીડિયો બનાવવામાં આવેલો છે. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.